નમસ્તે મિત્રો, આજે બનાસકાંઠા જિલ્લામાં મંત્રી બન્યા પછી પ્રવાસ કરવાનું થયું છે. એ દરમિયાન મને એક સમાચાર મળ્યા છે કે મુકેશભાઈ નારાયણભાઈ ઠક્કર વેપારી તરીકે એમનું દુઃખદ અવસાન થયું છે. હું તેમના પરિવારજનોને સાંત્વના પાઠવું છું અને પ્રભુ પાસે પ્રાર્થના કરું કે એમની આત્માને શાંતિ આપે. આ દુઃખદ ઘટનાની અંદર ડીસા ભારતીય જનતા પાર્ટી શહેર અને તાલુકાએ મારો સત્કાર સમારંભ યોજ્યો હતો, તેને હું મોકૂફ રાખવા માટે પણ વિનંતી કરું છું અને સાથે આ પરિવાર દુઃખદ ઘડીની અંદર તેમના હું સાથે છું. આવનારા સમયની અંદર આ પરિવારને જે ભારતીય જનતા પાર્ટી ડીસા શહેર અને તાલુકાએ કાર્યક્રમ યોજ્યો હતો તેને મોકૂફ રાખવા માટે હું વિનંતી કરું છું. કાર્યકર્તાઓને ફરી આપણે આવનારા સમયમાં સમય આપી અને મળશું અને ફરી એકવાર આ ઠક્કર પરિવાર ઉપર જે આફત આવી છે તેને હું હૃદયપૂર્વક શ્રદ્ધાંજલિ પાઠવું છું. ધન્યવાદ.